Laksh News, એક નજર, એક લક્ષ્ય.
હર ઘર તિરંગા અભિયાન, સુરેન્દ્રનગર જિલ્લો. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત જિલ્લાના દરેક ઘર, સંસ્થા, કચેરી, વ્યાવસાયિક, ઔદ્યોગિક એકમોને તિરંગો લહેરાવવા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર કે.સી. સંપટની અપીલ. હર ઘર તિરંગા કાર્યક્રમમાં સહભાગી થવા નાગરિકોને જિલ્લા કલેક્ટરનો અનુરોધ. આઝાદીના 77 વર્ષ પૂર્ણ થવાના ઉપલક્ષ્યમાં સમગ્ર દેશમાં સ્વતંત્રતા સપ્તાહ દરમિયાન લોકોમાં રાષ્ટ્રધ્વજ અને દેશ માટે ગૌરવની ભાવના બળવંતર બને તે હેતુથી હર ઘર તિરંગા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હર ઘર તિરંગા કાર્યક્રમના માધ્યમથી દેશનું ગૌરવ, દેશનું અભિમાન તિરંગો હર ઘરની શાન બને તે માટે જિલ્લા કલેક્ટર કે.સી. સંપટે જિલ્લાના નાગરિકોને પોતાના ઘર, મકાનો પર રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્ર ભાવનાને વધુ પ્રબળ બનાવવાની અપીલ કરી છે. હર ઘર તિરંગા કાર્યક્રમ દરમિયાન નાગરિકોને રાષ્ટ્રભક્તિના આંદોલનમાં સહભાગી થવા અને દેશ પ્રત્યેના પ્રેમ અને ભાવને વ્યક્ત કરવાના હેતુથી દરેક વ્યક્તિ પોતાના ઘર, સંસ્થાઓ પર, વ્યાવસાયિક પ્રતિષ્ઠાનો, કચેરીઓ પર તિરંગો લહેરાવે તેવી જિલ્લા કલેક્ટર કે.સી. સંપટ દ્વારા અપીલ કરવામાં આવી છે. જિલ્લાના શહેરી અને ગ્રામીણ વિસ્તારોમાં તમામ ઘરો સહિત દુકાનો, ઉદ્યોગ, વેપારીઓ, વાણિજ્યિક સંસ્થાઓ, સરકારી અને અર્ધ સરકારી કચેરીઓ, ખાનગી કચેરીઓ, આંગણવાડી, શાળાઓ, કોલેજો, સામાજિક ધાર્મિક સંસ્થાઓ સહિત તમામ જગ્યાએ રાષ્ટ્રધ્વજ લહેરાવી નાગરિકો અને ખાસ કરી આજની યુવા પેઢી રાષ્ટ્રની આઝાદીની ચળવળથી વાકેફ થાય અને તેમનામાં દેશદાજની ભાવના વાકેફ વધુ પ્રબળ બને તે માટેના આ ઉમદા અભિયાનમાં સહયોગી બને તે માટે વધુમાં જિલ્લા કલેક્ટરે અનુરોધ કર્યો છે. વધુમાં તેમણે તમામ જિલ્લાવાસીઓને રાષ્ટ્રધ્વજ લહેરાવવા માટે રાષ્ટ્રધ્વજ સહિતનું પાલન કરવાની પણ અપીલ કરી છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
સ્વાતંત્ર્ય પર્વના પૂર્વ કાર્યક્રમો સંદર્ભે આપણા સુરેન્દ્રનગરના તમામ નાગરિકોને અમારી વહીવટીતંત્ર તરફથી ખાસ કરીને આજે તિરંગા યાત્રા એના સરસ આયોજન બાદ આપણા બધાના ઘરે અને આપના જે કામકાજના સ્થળે એ આપણે તિરંગો એ ફરકાવીએ અને આપણા દેશભક્તિનું જે પ્રતીક છે એના થકી આપણી રાષ્ટ્રભાવનાને ઉજાગર કરીએ.